કાકા, બતાવું હું તમને પેલી જગ્યા બતાવું. હેડો. મારું બેટું હું કોક લેવા વાળા ને તો એમાં તો પેલો વસ્તુ પડે લેવા વાળો તો તે કોક લઈને જતું રહ્યું તરત.
લે, મને તો હાલ થાક બહુ લાગી, હું તો દોડે ને તે.
હું કામ દોડાતા એટલું બધું પકડી માર ના ખાઈ લેવાય?
લે, આ ચેવા મારવા આવ્યા હતા ખબર હે? તમે ધોઈ નાખ્યા હતા આપણે બેન.
તો માર ખાઈ લેવાય હતી તમારે. હું ના આવી ઓય મેલ્યું તું કાકા. ઓય મે
તો હોય ટિફિન હોય, મેં કઈક હાથમાં રખાય ને ચો જતો ટિફિન મેકીને તું?
ઓય હોપારી પડી ગઈ હતી, એ ટીપી મેલીને હું લેવા વાળો ને એમાં તો કોક લઈને જતું રહ્યું તરત તો.
તને ઉપાડી બુપાડી ચાર નો ખાતું શીખ્યો હે?
એટલે આ કાકા મારા ઉપર હાથ ન ઉપાડે તમે? હે?
લે.
હે કાકા, એ હાથ ન ઉપાડે મારા ઉપર? હે?
લે, તારો કાકો તો તારો કાકો તો તને ના મારું, ના મારું કેજી.
હે કાકા?
હા,
મારી.
ખબર પડતી નહીં. હા,
એટલે આ કાકા તમે મારો મન તેમ?
લે.
હે, મને મારો તમ તમે? હે, કોમેડી ખવડાવી ભોય બિહારું હોય તમે તો.
લે ભત્રીજો ગોટ, ખબર પડતી નહીં.
હે, એટલે કાકા ટિફિન ખોઈ એમાં તમે તો મારો ભૂસ્યા બેહી રહ્યો હોય, મને મારો હોય ને તમે?
હા
હે,
હા, આ ટિફિન ને બિફિન બધા.
એટલે આ ડોહા તારું ફાળવી જતું નહીં. કાકો છે કહું હું તને,
લે,
મને મારે તો કાકા. હે, હા બોધી રહો.
મને પેલા ફાળી બોટ લેવા દે.
તમે લડો છો?
એટલે ટીંગુ, તું જોઈ આવ્યો?
આ પેલી બાજુથી તમે લડો છો.
એ હે ને, ઓય ટિફિન મેકી, ઓય ટિફિન મેકી ને શીખો કોક એટલે કે હું ઉપાડી લેવા આખો થયો હતો ને કે કોક ટિફિન લઈ ગયું એમ કે આર્યો.
મને ખબર હે કે કોણ લઈ ગયું તું.
કોણ લઈ ગયું કે છે મને?
આડે હે ને આટલે ઓકો ભાઈ તો લેતો તો ને તો સોમા પા લઈને જતા રહેતા.
ચમડા જઈ રે?
આ બાજુ.
હમણાં ગયા?
હા.
સારું, લે ફટાફટ
હારું હેડ, તું ઘેર જા હો.
હા હા.
તું ઘરે જાઓ.
આજ તો સોમા ભાની ખેર નહીં.
તું ઘરે જઈ આ હું જાય જેવું કીધું અને આમ જ જાય ને રે.
હા. હા.
એ હારું.
આજ તો સોમાજી, આજ તો સોમા ભા દેખાય ને તો પેલા બે ત્રણ વળગાડી દેજો, પૂછતા જ નહીં.
સોમો ડો ચોકન જ્યો છે ટિફિન લઈને? ના. હા, તો બે ત્રણ વળગાવી જ દેવી છે. એટલે આ રે જો.
આ રે હું પકડી લે, મારો બે ત્રણ.
લે, હું પેલા વાત તો કર,
હાલો
એટલે
ડાયરેક્ટ જો મારો.
મારો.
આ તમે ટિફિન કોને પૂછો કે?
લે, આ ટિફિન તમારું નહીં, હું મારા ઘેરથી લઈને આવ્યો.
એટલે આ ટિફિન અમારું છે, બતાવજી.
ના, આ પેલો ટીંગો સાચું કેતો તો
તમારો ચોય હોય?
એટલે ટીંગુ અમારે એટલે આખું નોમ લખેલું જણાજી,
હાલત લઈ ગયેલા હે. આ ટીંગા કાકા હું જોવો નામ આપણું લખેલું હે.
લે, પણ ટિફિન
ખબર પડતી નહીં તને?
હાલો હાલો, બે ત્રણ હાલો,
તો ખાલી હતું.
એટલે ટિફિન એને કાચી આખું ભરી આલી.
હું પકડી રાખું. હાલો હાલો, તમે બે ત્રણ મારો મારો.
પણ ટિફિન નો કોઈ કંકોડાય નતું.
અંદર અંદર દે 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 દે, વળગી પડો.
આ તો જુઠ્ઠું બોલા કે આ ટિફિન મારું હે.
લે, પણ ટિફિન તો ખાલી
અલ્યા પૂછો નહીં, દે દો દે
ખબર પડતી નહીં?
હતું, કોઈ ટિફિન નો
હા,
કાકા, દો
કોઈ
ખબર પડતી નહીં?
દો, દબાઈ દબાઈ
કંકોડાય નતું.
હા,
દો દો, ખબર પડવાનું દો.
ટિફિન માં તો કોઈ કંકોડાય નતું, પણ ખાલી હતું.
અલ્યા કાકા, હું ભરી લાયો હું.
એટલે આ ટિફિન ઓની કાકી ભરીને મેકલી હો.
લે, હું સાચું કહું.
વાતો કરી છે.
અલ્યા કાકા, હું ભર લાયો, મારો આવવાનો. અલા જુઠ્ઠું બોલી.
ખાવો તો મારા ઘરે કહેવાય નહીં તો હું રોટલા કરે.
આગળ લઈ ગઈ. ઓને આગળ થોડા ઈકણે આગળ ઉભા રાખીએ.
આગળ લઈ લે, આગળ જઈ વાત ઈની.
લે,
બસ આટલે રાખો, આટલે રાખો.
તો તને ખબર હતી ને?
હા, ખબર પડતી નહીં અને મારો મારો.
ખબર પડતી નહીં? ખબર પડતી નહીં?
અલા કાકા, પેલા બે ડોહા આવી રહ્યા.
ખબર પડતી નહીં.
લે કાકા, મારશી આપણને ખોટી ખાલી.
આવા દે, આવા દે ડોહાને.
લા ભત્રીજા, કાકા,
અલ્યા કાકા,
હા,
આ ટિફિન તમે જોઈ જડ્યું?
આ ટિફિન આ લઈને જતા રહ્યા સુમાજી.
અલ્યા અરે સોમા ભા લઈ ગયા તા.
આ સોમાજી લઈ ગયા હતા તો તમે એમને કેમ માર્યા?
હોવે, પણ અમને લાગ્યું કે તમે લઈ ગયા છો.
પેલા અમને કેમ માર્યા?
અલ્યા મા કાકા,
અમને કેમ માર્યા?
અલ્યા કાકા,
No, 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 no.
અલ્યા કાકા, મારો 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 કાકા મારો. યાર કાકા, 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 ભમાવો ને ભમાવો કાકા. કાકા, ભમાવો ભમાવો.
No, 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 no.
આ ડોહો યાર, કઈ ઊભો થયો ડોહો. પડી ગયા, પડી ગયા. એ કાકા, એ અલ્યા કાકા,
પેલા વાત સાંભળો, ટિફિન કોણ લઈ ગયું તું કાકા?
અલ્યા સોમાજી લઈ ગયા તા.
અલ્યા, સુમાભાઈ લઈ ગયા હતા.
તો તમે ચમ ને મને માર્યા?
અમને એવું લાગ્યું કે તમે લઈ ગયા હો.
અરે, અમને લાગ્યું તમે લઈ ગયા છો નેકળે એટલે.
અમે લઈ જાય ને તમે ફરવા ના ગયા, તમે એમને ચમ માર્યા?
અલ્યા અમને એવું
પણ અમને લાગ્યું તમે લઈ ગયા છો ટિફિન એટલે.
હા મક્તુજી
લાગ્યું કે તમે લઈ ગયા છો.
હા, સાચી વાત હે.
બોલો, મારે આપણને માર્યા?
તા જોયા ભાઈ વગર અમન મારે તમારે.
સોમાજી, તમારે ટિફિન ચમ એનું લઈ જવું પડે?
હા, લે બરાબર ને ભૂખ લાગી હતી, સવારનું કોઈ ખાધું નતું.
હા,
તો હવે ટિફિન પડ્યો, કોઈ દેખાતું ના, ટિફિન લઈને જતો રહ્યો હું તો.
કોઈ હતું જ નહીં કામ.
કોઈ નતું.
તમારો ભત્રીજો જ નતો, પછી શું કે
એટલે અરે, એ કહું કોક લેવા ઉભો રહ્યો તો નેચે પડી ગયું
હું આઈ કોક લેવા વાળો ને ત્યાં કોક લઈને જતું રહ્યું.
એ તો ટિફિન મિલીને જવાય
મને તો કોઈ દેખાય નહીં એટલે હું તો ટિફિન લઈને જતો રહ્યો, પણ ટિફિનમાં તો કોઈ હતું જ નહીં ભાવ.
એમ. પણ એમ થોડી કઈ ના લઈ જવાય તમારે.
હવે કોઈક દેખાવ તો જુએ તો કે.
હા, આવું ના આવું તમે કરો છો, ખબર નહીં પડતી?
હા.
હા, આવું ના આવું કરો છો.
મારો અરે આવું ને આવું કરી, અરે અરે આવું ને આવું કરી. આ કોકનું ટિફિન લઈને જતા રહી.
ખબર પડતી નહીં.
આ બધા પીછે રાખી. હે હે હે,
ભત્રીજા, તારે બોલ રાખવી પડે.
તારે રાખવી પડે,
અલા કાકા હું તાતી
લે એને ના માર.
તમારે રાખવી પડે,
નતો. અલા કાકા હું તાતી નતો.
યાર વોક બધે આમાં
અરે મને તાપો દે. એ મા કાકા ના મારો દે.
તમારે રાખવી પડે.
એ મા કાકા ના દે.
આપણો આ પતી ગયું, મારે ભૂલ.
આ સમાજી તમારે લઈ જવાય,
આ આરા જ લઈ જાય, આરા જ લઈ જાય.
એવો તો મારે એક બે.
તમારે લઈ જવાય તો ટિફિન.
ઓવા આ હારો ડોહો, હારો ડોહો,
હા હા, લઈ જાય એટલે ભૂલ થઈ ગઈ મારી, બીજું.
ભૂલ થઈ ગઈ ને હવે?
આ ડોહો.
હા, ભૂલ થઈ ગઈ.
ના જો ખબર નથી, લઈ
હવે ભત્રીજા
આજ
જાય ટિફિન.
મારા ઓપડો કોઈ દેખાય નહીં એટલે હું ટિફિન લઈ જતો રે, બરાબર?
પછી આવું કોઈ કોઈનું કરતો નહીં.
તમારું ટિફિન હતું, મને ખબર નથી તમારે.
તમારા ભત્રીજો ના હોય તો શું કરે તાન?
અમારે જુઠ્ઠું ક્યાં કે ટિફિન તમારું નહીં, મેં ન વાંચી તાણે ખબર પડી ટિફિન અમારું.
અલ્યા એમ નહીં, પણ તમારે ભત્રીજાને વાર રાખવી પડે ને, ટિફિન લઈ જતા તો.
અલા યાર મેં એને કીધું ટિફિન સંભાળીને લઈને આવજે ને તો હોય કોઈક લેવા ઉભો રહ્યો છે ને અત્યારે રસ્તામાં પડી ગયું છે એટલે હું આખો થઈ રહ્યો લઈને આવી ગયા રે ટિફિન.
પણ હું પડી ગયું, પણ શું લેવા પછી લેવા ઓકો થાય? એ ટિફિન નહીં ઠેકાણા જવાનું હોય કે નીકળ ભૂરી જવાનું હોય?
એ કોઈક વસ્તુ પડી ગયો લેવા ના ઉભો રે.
વસ્તુ પડી
વાતો કરો.
હવે આ રહ્યું તમારું ટિફિન લઈ જાઓ હવે.
પણ એ વસ્તુ પડી હોય ને તો બાજુ મેલાય, પાણી પછી મેલવા જવાય.
પાડી પર મેં પણ ટિફિન ભય ઓછી મેકાય
એ તો આ લઈ ગયા, કોઈ બીજું કૂતરું બૂતરું લઈ જતું રહ્યું હોત તો તમે શું કરત?
એમ કૂતરું ના લઈ જાય કી વાતો કરો.
તો તમે કૂતરાને મારે શું?
હા જે
કાકા હું કોક લેવા વાળો ને તારા લઈને જતા ખબર નહીં રહી હોય.
ના તમે એમાં ખાઈ લીધું ને.
એટલે હું કશું હતું જ નહીં, એવું ખાય
અલા ટિફિન ખાલી લઈને આવો તો ભત્રીજો.
અલા યાર મને કાચી કમ્પ્લેટ ભરી મેકલી નહીં મેકલી લે.
હવે મારા કાચીએ કમ્પ્લેટ ભર્યું તું બધું.
કોઈ કંકોડા નતું અંદર.
અલા તમારા તારી કાચી ગોડી હશે.
મારી કાચી ગોડી નહીં કહેવાનું, મારી કાચીએ કમ્પ્લેટ ભર્યું તું ટિફિન.
અલા તારી કાચી ગોડી છે.
એને કાચી નું કહેજો કમ્પ્લેટ ભરીને તમે
મારી કાચી ગોડી નહીં.
અલા ટિફિનમાં ખાલી ખાલી ટિફિન
મેકલી.
આરા ગોડા હસી આ ઓનું ભમજી ગયું હશે એટલે તેમને મેલ દીધું લાગે હ.
આવતી હશે ને.
મારું ને તમારા કાકા ભત્રીજાનું ભમી ગયું ટિફિન, તમારી કાચી ખાલી ખાલી મેકલે.
હા લા ભત્રીજા કાકાનો ભત્રીજો હ.
હા તું અમારે ટિફિન ખાવા જા ને તું વાતો
જા
સોના મોના ઘેર જા,
કરી
જા હોય.
અમારું ટિફિન ચોરનારા
લડો એટલે મક્તુજી.
હા, ખાલી કમને તમારે જ્યાં કોઈ ફૂંચી
ચોર તેમાં.
ભત્રીજો ખાઈ ગયો છે લ્યા.
ખાવાની હોય એટલે ખાલી ટિફિન પકડાવે.
અલા મક્તુજી, અલા મક્તુજી, અલા સમાજી,
ખાલી ટિફિન લઈને આ તો એના કાકા ના હાલવા.
હા,
તમે તો કાકા ભત્રીજા તમે જે કરવું એ કરો અને અમે તો જઈએ સમાજી. હવે હડો આપણે મક્તુજી આપણે ઘેર.
હા હારે જ લઈ ગયો.
આ ટિફિન તમારું આવી ગયું, બરાબર? હવે પતી ગયું. હવે તમે તમારા
હા
હા હા થઈ ગયો આવું
ઘેર જાઓ, હું ઘેર જાઉં.
ઓન વાદે કોણ જાય?
કરતો નહીં.
ડોહાન જા દે, જા ડોહા થી હેડ.
હા રે લેર ભત્રીજા આપણે ઘરે.
અલા આપણો ધોકો લઈ લેતા હો. એટલે આપણો ધોકો પડ્યો રહ્યો હે.
હેલો આપણે આપણા ઘેર.
અમારી
નામ છે BM 500 Patan. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. રેડી માની જય.
જય. આ મારું 500 પાટણ. હા.